આમ જુઓ ભાઈ, આ આઢવાળા તળાવ. કાલ રાતે એક નાનકડો વરસાદ આવ્યો, એમાં જો હાલ. અહીંયા આવો ભાઈ, નજીક બતાડો જરાક. આ કોઈ કહેતું હતું કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે કરે છે. આ જુઓ, આ હાકા બતાડો, આમાં એમને શું નાખે છે. આમ જુઓ, આ પેચિંગની હાલત છે તળાવની. આ ધૂળ માટે જુઓ, આ એક વરસાદમાં પેચિંગ થઈ ગઈ છે. આ વાટા ભર્યા હતા એ તમે જોઈ લો, આ નીચે રેતી જ છે. અને અમુક કહેતા હતા કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ સારું વીડિયો બનાવે. શું આ એડિટિંગ છે? આ કોંગ્રેસ તોડી ગયું? હા, આ તમારો ભ્રષ્ટાચાર છે. આ જુઓ ભાઈ, બતાડો બતાડો, અહીંયા નજીક આવો. આ એમનું પાપ બતાડો આખા ગામને. આમ જુઓ, આ હાલત છે કામની. નાનકડો કાલ રાતે રાપરમાં વરસાદ આવ્યો હતો. આમ જુઓ, આમ જુઓ, જુઓ, બતાડો ભાઈ, આ બતાડો. આ જુઓ, આ છે કામ, જોઈ શકો છો. ક્યાં દેખાશે આ દાબલ હોય એવું તમને ફોકસ.
નમસ્કાર દર્શકો, લે તમારી એક્ટિંગ કરું.